હવે હું તમને બતાવું મોસ્ટ ડેન્જર અને પાવરફુલ, બરાબર? તો જો આ રહ્યું. તો જો હાવ જૂનું બૂટ છે, એટલે આ અહીંયા પણ ટીંગાડેલું છે. આ કદાચ એ જ હેતુથી હશે ને, એમણે તો નહીં ટીંગાડતા હોય. આ ચાડિયું નથી, જો આ ચાડડી છે, જોવો તો. અને એક ચાડિયો જો વાનકા ઊભો છે. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે વ્લોગમાં આપણે હે ને કે જીરું, મોટા ભાગે અત્યારે જીરું વાયું છે, પણ અલગ અલગ પાકમાં લોકો કે માણસોની નજર ન લાગે એવા દેશી ઠુસકા છે ઘણા બધા, કે ખેતર અંદર અમુક અમુક ચાડીઓ ખોડતા હોય, અમુક અમુક કેટલી પ્રકારનું અમુક અમુક ચંપલા ટીંગાડતા હોય, જૂના બૂટ ટીંગાડતા હોય, અલગ અલગ કેટલી પ્રક્રિયાઓ કરતા હોય. તો આપણે એની વાત કરવાના. તો પહેલાં હું મારા જ જીરાથી વાત કરું, મારા જ ખેતરમાંથી વાત કરું. આપણે જીરાની વાત ન કરવાની, અલગ અલગ બધા પાકમાં અલગ અલગ લોકો વસ્તુ ટીંગાડતા હોય, ચાડિયા બનાવતા હોય. તો એ કેવું કેવું ખેતર અંદર કેવા કેવા ખેડૂતો ઠૂસકા કરતા હોય એ આપણે વ્લોગ અંદર વાત કરવાના. તો પહેલાં આપણે મારા જ જીરાની વાત કરું તો મેં મારા જીરા અંદર જોવા આપણે એક આ ચાડિયો બનાવ્યો છે. એટલે અત્યારે તમે મોટા ભાગમાં વધારે પ્રમાણના ખેતરમાં તમે જોવો ને તો આ ચાડિયા વધારે જોવા મળે છે. તો આપણે જો આપણે જેવો આવડે એવો આપણે ચાડિયો બનાવી નાખ્યો છે. અને બીજી આપણે કે અગાઉ વાત કરેલી કે આપણા ખેતર અંદર જીરા અંદર આપણે એમ પિસ્તાલીસ અને સલ્ફરની જેટલી આપણે ખાલી પેકેટ થાય એ ખેતર અંદર ખોડ્યા છે. પણ એ મેં ન ખોડ્યા, મારા દાદાએ ખોડી દીધા છે. પણ હવે હું હાટું ખોડ્યા હોય એ તો મને નથી ખબર. આશરે જુઓ તમે આમાં બધે જો આશરે ત્રીસકથી ઉપર જેટલા એમ પિસ્તાલીસના અને સલ્ફરના પેકેટ છે, જેટલા મેં છાંટી છે આપણે જીરા અંદર દવા, એ બધા અહીંયા પણ ખોડેલા છે જો. એટલે આ કદાચ એ હાટું દાદાએ ખોડ્યા છે કે જીરામાં ઉપર આપણે ધારો કે અહીંયા માર્ગ છે ત્યાંથી કોઈ માણા નીકળે તો પહેલાં જીરા ઉપર નજર ન જાય. ધારો કે અહીંયા ચાડિયો હોય તો ચાડિયો ઉપર નજર જાય અને આવી કોથરી બધી પેકેટ છે એની ઉપર નજર જાય. એટલે આ મારા મુજબ આ નજર માટે દાદાએ ખોડેલું છે, બરાબર? તો આ મારા ખેતરની વાત છે. હવે હું તમને બીજા ખેતરમાં લઈ જાઉં. હવે હું બીજા ખેતરમાં વી આવ્યો, બરાબર? અને અહીંયા પણ જો આ એક બૂટ છે, આ જો હાવ જૂનું બૂટ છે, એટલે આ અહીંયા પણ ટીંગાડેલું છે. આ કદાચ એ જ હેતુથી હશે ને, એમણે તો નહીં ટીંગાડતા હોય. અને અહીંયા માર્ગ જ અહીંયા જો આ રસ્તો છે, આ વાઈડ દેખાય ને ત્યાંથી રસ્તો છે, અને અહીંયા પણ આ બૂટ ટીંગાડેલું છે. તો હવે હાલો હું તમને બીજું લઈ જાઉં બીજી જગ્યાએ, બીજા ખેતરમાં, કે અહીંયા પણ ખેડૂતે કેવી કેવી ટ્રાય મારી છે કે જેના લીધે ખેતરમાં ચાડ્યો છે કે હું છે. તો વ્લોગ જોતા રહીજો, મજા આવશે. તો હું બીજા ખેતરમાં આવ્યો, બરાબર? તમને બતાવું તો આ ચાડિયું નથી, જો આ ચાડડી છે, જોવો તો. અને એક ચાડિયો જો વાનકા ઊભો છે. એટલે મોટા ભાગના ખેતર અંદર આપણે જોવા જઈએ તો આ ચાડિયાને એવું જ વધારે હોય, પણ આ કંઈક અલગ જ પ્રકારનું બનાવ્યું છે, જોવો ને, ટાંગા વગરની ચાડડી.
તો હાલો હવે આપણે બીજા ખેતરમાં જઈ તમને બતાવતો જાઉં હું હું ખેડૂતે અંદર લગાવ્યું છે. તો વ્લોગ તમે જોતા રહીજો. હવે હું તમને એક ખેતરમાં લઈ જાઉં જે લગભગ તમે નહીં જોયું હોય ને જોયું હોય તો એ તમારે એનકાના તમારા ઇલાકામાં જો કદાચ એ ખેતરમાં ખોડતા હોય તો એ તમે આ કોમેન્ટ અંદર કરી નાખજો કોમેન્ટ કે અમારે આલપા પણ આવ્યું અખાતરા કરે નજર ન લાગે એવા. તો એ આપણા અહીંયા પણ મેન રોડ છે એના કાંઠે સાઈડમાં છે અને ખેતર અંદર જીરું વાવેલું છે, એની અંદર પણ આ આ વસ્તુ રે આ પ્રવૃત્તિ કરેલી છે કે જેના લીધે નજર ન લાગે ખેતરમાં. નજર તો લગભગ ન જ લાગે એ અને માણસ જોવે નહીં જીરાને એવું છે. તો તમને હું એને આગળ વ્લોગમાં બતાવું, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો.
A few moments later.
હવે હું તમને બતાવું મોસ્ટ ડેન્જર અને પાવરફુલ, બરાબર? તો જો આ રહ્યું. તો આવું તમારે લગભગ મોટી ભાગ્યે નહીં હોય જગ્યાએ જોવા મળતું હોય, હોય તો કોમેન્ટ કરી નાખજો. તો આ એક છે જો કે જે આપણે બળદ હોય કે ગાય હોય કે ભેંસ હોય એનું આ આ મોઢું છે, બરાબર? તો આની આ વાત હું આગળ કરું, વ્લોગ તમે જોતા રહીજો. તો તમે જે જોયું એ રહ્યું ને એ ભેંસનું માથું હતું, એટલે કે જે ભેંસ આપણી મરી ગઈ હોય એ ગામના પાદર નાખી દીધી હોય, એટલે એનું જે માથું હોય એ કૂતરા કે ગમે એ જનાવર ખાઈ જાય. પછી જે ખોપરી વધે ને એ ખેતરમાં ટીંગાડેલી હતી, એટલે એનું એ પણ એક અમારે એનકા એવું અમુક અમુક જગ્યાએ ખોડે છે, નજર ન લાગે કે એ જે એનું કારણ હોય એ, બરાબર? તો આ ઈ હતું, બરાબર? તો એ ડેન્જરમાં ડેન્જર આ વસ્તુ હતી. અને હવે હું વ્યાયો જો આપણા ખેતર અને એમાં આપણે જીરું વાવ્યું છે, એ હું તમને જીરું આગળ બતાવું. તો પહેલાં આપણે જો આ દવા મારવાની છે, એક એમ પિસ્તાલીસ છે, પછી આ સીએમ પ્રાઇડ છે, પછી આ ઓલી આપણે ક્રોમા પ્લસ અને ચીલી ચમચમા, બધાયનું આપણે જો ઘાટું રગડા જેવું મિશ્રણ કરી અને ભરી નાખી પંપ. તમને હું જીરું આગળ બતાવું, તમે વ્લોગ જોતા રહીજો. ઘાટું રગડા જેવો કરી પાવડર અને કરી નાખી દવા મારવાનું ચાલુ. સેજ પાસું એટલે સેજ પાવરું પારું જીરું છે, પણ સારું છે ઓમ, એટલું બધું રોગ બોગ છે નહીં. ફાઇનલ આપણે જો ખેતર અંદર દવા મારી દીધી અને જીરું તમને બતાવી દેવાનું. તો જો જીરું આ પ્રમાણેનું છે, આમાં જીરું હે છે પણ સેજ છે ને આપણે આ પાહું જીરું હતું અને પારવું જીરું છે, એટલે ઓમ તો મોટું થઈ ગયું એટલે લગભગ ભેગું થઈ જશે. ઘાટા જીરાને ટક્કર મારી દે પારવા જીરા હોય ને એ જો જામી જાય ને તો. એટલે ઓમ જોવા જઈએ તો જો જીરું સારું છે આની અંદર પણ સેજ પારું છે, એ તો સોડો મોટા થાય છે એટલે ભેગા થઈ જાય છે. અને હું ખેતરથી આપણી વાડીએ પહોંચી ગયો, એમાં બે ત્રણ ખેતર અંદર જે જે ઓલા ચાડિયાને આ જે મેં શીંગડું બતાવ્યું એ બધું હતું, એ મેં તમને બતાવ્યું. અમારે એનકા આવી રીતે કંઈક કરે છે જે ખેતર વચ્ચે ખોડે અને કે નજર ન લાગે કે બાકી જી હોય. અને તમારે એવું કાંઈ કરે ચાડીએ તો લગભગ ખોડતા હશે, બાકી આવું કાંઈ જોડા બોડાનું કે આ જે શીંગડું હતું એવું કાંઈ ખોડે બોડે ખરા ખેતર વચ્ચે? અને ખોડતા હોય ને તો કોમેન્ટ જરૂરથી કરી નાખજો, ભૂલતા નહીં, બરાબર? અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય શ્રી રામ.